હા, ટેમ કઈ નથી જતો. નવર્યા નવર્યા હું કરવું? કામ તો લાખ છે.
લે સમાજ બેઠા.
બેઠો તો ને હું હું આવ્યા તમે અહીંયા
કાંઈ નહીં, હું તો આમ જાતો તો બેહવા આવ્યો ઘડી.
નવરી નહીં થઈ ગયા?
હા, અમારે શું કામ?
તે એક કામ કરવાનું છે.
શું કામ છે?
એટલે ઓલો પશુઓ છે ને મને જગ્યા જજ કરે.
હા, કેમ?
એ એલા આ મારો શેઠો જો ને, મારી કેટલી વાડી હતી અને દબાવતો જાય દબાવતો જાય તો તમને કહું મારો શેઢામાં ઠેઠ ગળી ગયો.
હાલો, એને મારી નાખો છે અત્યારે તો.
એટલે મારવો ને તું
ઓય બાપા,
શાંતિ રાખીને મારવાનો છે.
તો
તું નવરો છો તો ખૂટા નાખી દે ને.
એવું કામ તડકે હું ન કરું હો.
તો તમે કરો હું
કાંઈ નહીં, રખડવાનું.
તો એક કામ કર, એ ખૂટા નાખવી એમાં આપણે ખજાનો છે.
હું હા, ખજાનો.
હા, પછી ખજાનો ક્યાં નીકળે ને એનું કાંઈ નક્કી નહીં.
હા, એવું છે.
હા, એ શેઢામાં ખજાનો છે એ મને ખબર છે. આ બાપ દાદા વખતનો ખજાનો છે.
તમે હાલો તો આપણે આટો મારવા જાવી.
મારવો છે આટો?
હા, મારવાનો તો ને.
હાલ તો હાલ આટો મારવી હાલ.
હાલો.
હા,
હમ શ્યામાદાની યાર વાતું કરતા હતા, ખજાનો છે. પશવા દાદાને વાત કરવી પડશે હો હારી. હવે હાલ તો હું પશવા દાદા પાસે જાઉં, બરોબર? સીધો જ ના જાઉં પેલા.
હા, આ મેળો કેવો થઈ ગયો આમ જોતો ખરી એલા ભાઈ. આ યા ભગવાન, આ એક કોઈ માથે અવાય નહીં. એ ભગવાન,
હું સૌ હું સૌ
લા હું કર્યું તે?
બકડિયા પડ્યા પર.
લા ધીમે ધીમે આવતો, મને હા સરી ગયો.
લા પશવા દાદા, શું કરો તમે?
હું આમ મેળો કરો,
હું મેળો? આ મેળો કેવાય, મેળો નહીં.
હું કો મેળો કહેવાય.
હવે હું મેળો હવે ગધા છા.
હા,
તમને કઈ ખબર છે?
હું
આ બે હો વાત કહું તમને. લા શામદા શામદાની છે ને એ ઓલી વાડીમાં કાંઈક ખૂટા નાખવાનું કહેતા હતા.
હા કઈ આપણી બાજુ છે એ?
હા, અને સાંભળો તો ખરી પાછા, ખૂટા નાખવાના છે.
હા
એ શેઢામાં ખૂટા નાખવાના છે અને ખૂટામાં ખજાનો આવો નીકળવાનો છે, પણ ક્યાં નીકળી નક્કી ન.
હા, પૈસા તો આપણામાં છે.
તો એ શેઢો આપણે ફેરવી નાખવી.
નહીં તો આપણે એક કામ કરવી, એ ખજાનો આ પાવ આપણો છે કે ખજાનો આપણો?
હા, તો એમ જ કરાય ને.
હા, હાલ એના સામાન કાંઈ ખબર ન પડવા દી. હાલ આપણે, હાલ આપણે બે કરી નાખ ભાઈ.
હાલો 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 સાહેબ, હાલો હાલો હાલો.
હાલો હાલો શામાદા હાલો, તડકો થઈ ગયો છે.
અરે તડકો થઈ ગયો તો શું છે?
ખોદવા મણવી.
હે?
ખોદવા મણવી ને, તડકો થઈ ગયો એટલે.
અરે ખોદવાનું આપણે ન હોય, એની ઉપાધિ તું કરીમાં.
તો એવું છે?
હા, ખોદો વાળા ખોદી નાખશે.
તો હાલો આપણે જાવી.
હાલ હાલ, આ ટીકમનો પાવડો લીધો ને, હાલ હાલવા માંડ, હાલ હાલ.
હા
હા, જો શ્યામાદાની હાલ્યા જાય છે.
હાલ હાલ, એને કઈ ખોદવા નથી દેવાનું, ખજાનો આપણે લઈને વયો જવાનો છે.
હાલો હાલો.
હાલ હાલ, કાંઈ કાંઈ એની પાસે બધું વસ્તુ છે લઈ લેવી આપણે.
હા,
માં ઉભો રે.
એ સામા ઊભો રે,
હા હા, હું છે પછવા?
તું હું લેવા જાશો?
હું લેવા જા હું મારા તું જો ને શેઢો કેટલા પોગાડી દીધો.
ઈ શેઢો મારામાં છે, લાય હું ઓલું કરી નાખું, મારે હમાય કરવાનો છે.
ક્યાં તારામાં હોય?
ખાડા અમી કરી નાખવી તમે
અરે ખાડા મારા ખૂટા નાખવા છે.
પણ અમી ખોદી દેવી તમને.
અમે ખોટા નાખી દેવી તમને.
અમારામાં કેટલું એવા તમે શેઢો જોવો.
કેટલું વી આવ્યા
અમે તમારામાં આવ્યા કે તમે અમારામાં આવ્યા?
એ શ્યામાદા બસ હવે બાંધવાનું નથી, આપણે ખૂટા નાખવાના છે.
તમે આ જો
અચ્છા, ખૂટા નાખવાના છે તો હું નાખવા જ જાઉં છું.
હા હા, તો લાવો અમે નાખી દેવી, લાવો.
તો લાવો એમ નાખી દેવી.
એટલે રાવા જો ને અમે
હવે હવે અમે નાખી દેવી ભાઈ.
એટલે રાવજો
હાલો
ભારે કરી આને તો જોઈ લે કા ખોદો વાળા આવી ગયા ને.
ધંધે જાઓ હવે.
હાલ હવે.
લા પૈસા દાદા, આપણે આ તીકમ ને એવું બધું તો લઈ લીધું, પણ ખાડા તો શેઢો બહુ લાંબો છે, આમાં ખજાનો ક્યાં નીકળશે?
હવ હા હા, એ નીકળશે, તું ખોદવા મને.
ઓય બાપા, સારું હાલો.
હા હાલ આગળ, આમાં કઈ ન નીકળ્યું. હાલ બસ, એટલા એટલા ફૂટ ના કરજે. હાલે, આમાં કઈ ન નીકળ્યું. હા, પાછો વળી ગયો પણ ખજાનો.
લા પૈસા દાદા, આ છે કે નથી આનું કઈ ખબર ન પડતી.
હવ ઈ વય કે ન હોય, એ હશે જ તે, એ આપણા ભાગમાં જ હશે.
હે તો ઘડી ગાળવી પાછા.
હા
હાલો ને.
હા, ટકા એ ટકા,
ઓ પૈસા દાદા, શું છે? એ ખજાનો કાઢો કાઢો કાઢો. ઓ નીકળ્યો. હટ, ફાવી ગયા શેમાં?
હા ટકા છે.
હટ,
ધક્કા હા હવ
ભાવી ગયા આપણે. હે શ્યામદા, શ્યામદા નહીં આવે પછી દાદા હંતાડી જો એને
હા હા
કાં એલા ખોદવો છો કે અમે ખોદી નાખીએ?
મૂકી જો હવે. લાભ
થાકી ગયા હવે, અમે જવું છે પાણી પીવા. આ બે ખાડા છે, હવે તમે ખોટી નાખજો તમારે હાથે, એમ જાવી છે.
હવે પણ બેહો ને પાણી એવું લઈ આવીએ અમે.
ના ના,
હવે પોરો ખાવા જો, થાકી ગયા એમ હાવ.
હું થાય કે આમ થોડો તો અમે તમને કહેતા જ થા ને ખોદી નાખવી એમ.
તે પણ હવે બે છે, ખોદી નાખો ને.
બે સેવ ખોદી નાખજો તમે.
ખોદી નાખશું આપણે, બીજું હું. હે
એમ જાવી હવે.
ખોદી નાખી.
હાલ ધક્કા, હાલ આપણે હાલ
હાલો
હા, એ જો ખોદાઈ ગયું ને આપણે.
હા હો, ખોદાઈ ગયું.
હા તો વાંધો નહીં, કેમ પણ ખોદાઈ ગયું, આપણું કામકાજ થઈ ગયું.
હવ
હા તારે હવે ખોદી નાખ્યું.
તિકમના પાવડો લઈ લેવી.
હાલ હાલ ખોલવે.
હવે તો જામી ગઈ, આપણને મેળ આવી ગયો આપણે.
અરે માલો માલ પૈસાદાર.
લાવો લાવો ખોલવી લાવો.
અરે ના ના, હું ખોલું.
અરે હું ખોલું, અરે હું ખોલું.
ના ના, એલા એલા મને ખોલવા દે.
ના ના પુષ્પા દાદા હું ખોલું.
એટલે
બોલો અહીંયા ઉભો રહો.
હમાય ખોલજો માલો માલ.
હાલ પૈસા વાળા થઈ જવાના છે.
હા શું કહેવાય ધક્કા?
હા હા હવે શ્યામદા આ તો કોલસા છે,
હા શું કહેવાય? હા તો આ હું ધક્કા, એટલે મેં તને તું ખોલમાં એમ.
આને શું કરવું હવે?